હેલો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય?
મગા મગા.
મજા મજામાં
હમ
છે લગ્નમાં
બાઈક કોટડા. હા,
હલો લગનમાં બધા.
આવી જાઓ બધા લગ્નમાં.
અહીંયા એકસો ને તેત્રીસ લગન છે, બરોબર છે.
હા
ટાઈટ બહુ પડી હો ભાઈ અત્યારમાં.
હા, તો
હા, ટાઈટ ભૂકા કાઢે તો તો બબે પેલી ઠપકારે છે.
નાન્યો ઠપકરે બબે.
હા
હલો વીરને
હા, તો વીર ને જરી ભરેલા વગાડે છે.
બહુ ટાઈટ છે ને? હા,
ઉડે તો જ આ કેમ થતું હતું ઈ બંધુ.
વીર ને જોટાળી બંધુ.
કેવી ટાઈટ ભાઈ છે?
અરે ટાઈટ બહુ હોય હો.
હા
હા હા, આખો દરરોજ તો આમ દોત ખરા.
હા,
હાલો ભાઈ, મસાલો ખાવો હોય તો
ચા પાણી ચા પાણી પીધા કે?
ચા પાણી પીને મસાલો ખાવો નો ભાઈ.
હાલો, ચા પાણી પીવું હોય તો આવી જજો. આ છે અમારો વરરાજો. અહીંયા એને થોડીક ન્યા ઠંડી વાતી હતી ને, તો અમે અહીંયા લઈને વી આવ્યા છીએ બાય.
બહુ ઠંડી લાગે ને કન્યા બહુ
હા, એને ઠંડી બહુ વાતી હતી એટલે અમે લઈને વી આવ્યા છીએ અહીંયા બહાર.
વરાજો માવો ખાઈ ગયો હવે.
લગ્નમાં આવી ગયા છીએ અમે.
આવી ગયા છે હવે.
હા, લગ્નમાં આવ્યા છીએ.
ધબધબાટી બોલાવવાની છે.
ધબ ધબાટી બોલા દેવાની છે. આ લગ્ન છે આ બાજુ બાવીસી કોટડા. ફોટાશૂટ ચાલુ થઈ ગયું છે હવે.
હાલો રેડી કમ્પ્લીટ હો ભાઈ.
હા હા,
આમાં જો આ બબાટી બોલા. અરે તું છે એક પટ દે દે.
દવા.
હા, એમ કઈ નથી લેવું ભાઈ.
હા, ફોટાશૂટ ચાલુ થઈ ગયું છે જો.
હા
હા હા,
હાલો હાલો.
મોડું કર્યું.
અમે જઈએ છીએ હવે ઘરે, લગ્ન પૂરા થઈ ગયા છે હવે.
હવે હવે ઘરે જવાનું છે, કારણ કે જો થાકી ગયા છે પૂરેપૂરા અને ફૂલ થાક લાગ્યો છે.
હા, હવે જામજોધપુર રેલવે સ્ટેશનમાં આવી ગયા છે.
માણસો જાજા છે ને, ઓલી સાઈડ થી ટ્રેન આવી.
આવી ગયા છે. આ બે થોડાક આરામ ઉપર હતા, કેમ કે થાકી ગયા હતા ને. હા,
ફેમસ થઈ ગયો તો ખરા.
આ બે ફેમસ છે,
ટાકડો લાગ્યો લગ્ન નો યાર પાર્ટી નો
બહુ ડિસ્કો કર્યો છે એટલે થાકી ગયા છે.
કપડા રોલ
રસગુલ્લા એટલા ખાઈ ગયા ભાઈ.
ના હો, બાર કાઢા.
આપણે બાવી ખાઈ ગયા.
ખોટું બોલે,
એ બાર કાઢા હો ભાઈ, બાર
બાવી બાવી
ખોટું બોલે છે.
કેમ બાર કાઢા હો મેં.
મેં બાવી ખાધા.
બે માં મોટા નથી કહેતા.
આ મુની રે અડે છે બાર કાઢા હો.
એને બાર ને મેં બાવી.
ના ના, બે
સાચું છે કે સાચું છે ખોટું છે?
આનો આનો જ કેતો હા બાય ખાધા મેં બાર કાઢા એ પાકું.
ગયા તમે
થાકી ગયા, પાછું ટ્રેનમાં ઉતરવું પડે એટલા થાકી ગયા છે.
થાકી ગયા.
હવે પાછું સડવી છે, હોર્ન બોર્ન મારે તો પાછા સડી જઈએ ને હવે ઘર આવે તો હબ સારું છે. હા, થાકી ગયા છે.
હવે તો અમે ટ્રેનમાં બેસી જઈએ પાછા. આવી જાઓ ટ્રેનમાં પાછા, ચડી જાવ બધા.
હાલો પાછા.
હાલો હવે પેલા પેલા તૈયાર કરી લીધું. પેલા પેલા તૈયાર કરી લ્યો.
ઠેલા બેલા તૈયાર કરી લ્યો પાછા.
હે
હવે ઉતરી જઈએ અમે. બીજું છે
હાલો ભાઈ, જો અમારે ઉતરવાનું હો ભાઈ. હવે સતુભાઈ
સ્ટેશન આવી જાય એટલે પછી ઉતરી જાય.
અમારું એક સ્ટેશન બાકી છે. હાલો પાછળ કપી જાઓ. બસ પડી જા.
ટ્રેનમાં બેસી ગયા છીએ અમે.
હા, જો એ સતુભાઈ બેઠા છે.
હા, સચિનભાઈ બેસી ગયા છે.
ટાટા કરી દે આમ તો આમ કેમેરા આમ તાર પપ્પા આમ ટાટા કરી દે.
થાકી ગયા હોતા ટ્રેનમાં ઉભા રહે.
તો બેઠા બેઠા થાકી ગયા છે. ઘર હબ આવે તો સારું છે. બહુ થાક લાગ્યો.
હા,
હાલો ઘરે ઉગીને તમને મળી પાછા. હજી સ્ટેશન આવે લાગી, આપણે ત્યાં ઉતરવાનું છે. ઉતરીને તમને
ગયા છે લાઠીના રેલવે સ્ટેશન ઉપર. જવો.
હવે આપણે ઉતરી જશે ને હવે હબ ઘર આવવાનું છે.
હા, જવો.
હવે ઉતરી જાય છે ને હવે હબ ઘર આવશે. રિક્ષા આવી ગઈ તો, નકર તો હજી વાર લાગશે.
ભાઈ અમે હાલ આવી છીએ.
થાકી ગયા ઠેલા લઈ લઈ.
થેલા થેલાના વજન કેવોક લાગે?
બહુ લાગેલા ભાઈ.
હા, દવા હવે ટ્રેન ઉપડી છે.
હવે રિક્ષા આવે એટલે ઘર બેઠા. હવે ઘરે જઈને મળીશું તમને. હવે ટેકી
હજી રિક્ષા આવે તો સારું, હજી પાણી ભરવા જવું. હાલો
પાણી થઈ રહ્યું હોતે, પાણી ભરવું જો હે.
ભરવું જો ને અત્યારે
ચલો, ટ્રેન ઉપડી ગઈ છે હવે.
એમાંય પાછું મોડું પાણી આવે છે.
હાલો જો જાય છે, ટાટા, આવજો બધા.
ચલો, લાઠીનું સ્ટેશન આવી ગયું છે.
લાઠીનું સ્ટેશન આવું છે, આવું દેખાય છે.
હા, હાલો, આવી ગયું લાઠી સ્ટેશન.
હવે આવડે ઘરે જઈને સીધા મળીએ, પાણી બોટલ.
રિક્ષા તો આવા.